DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના સયાજીગંજ સ્ટેશન વિસ્તારના કડક બજારમાં આવેલ એક ફરસાણની દુકાનમાંથી અખાદ્ય પેડાનું વેચાણ કરવામાં આવતું હોવાની માહિતીને પગલે આ અંગેની ફરિયાદ નોંધાઈ છે. મહાનગરપાલિકા દ્વારા હાલ રોગચાળાને લઈને આરોગ્ય વિભાગ દ્વારા દુકાનોમાં અને પાણીપુરીવાળાઓમાં ઘનિષ્ઠ ચેકિંગનું અભિયાન હાથ ધરવામાં આવી રહ્યું છે. તેમ છતાં પણ કેટલાક વેપારીઓ દ્વારા વાસી તેમજ બિન આરોગ્યપ્રદ ખાદ્ય પદાર્થોનું વેચાણ કરતા હોવાના કિસ્સાઓ પ્રકાશમાં આવી રહ્યા છે. ત્યારે વડોદરા શહેરના સયાજીગંજ વિસ્તારમાં આવેલ કડક બજારમાં સત્યનારાયણ ફરસાણ દુકાનના માલિકે એક ગ્રાહકને ફૂગવાળા પેંડા પધરાવી દીધા હતા. જો કે ગ્રાહકે ઘરે ગયા પછી પેંડા ઉપર ફૂગ તેમજ વિચિત્ર ગંધ આવતી જોઈને આ બિન આરોગ્યપ્રદ હોવાનું જણાઈ આવ્યું હતું. તેવા પેંડા લઈને તેઓ પરત દુકાને આવ્યા હતા, જ્યાં દુકાનદારને આ ફૂગવાળા પેંડા બતાવીને બિન આરોગ્યપ્રદ તેમજ સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હોવાના આક્ષેપો કર્યા હતા. પાલિકાની આરોગ્ય વિભાગમાં ફરિયાદ નોંધાવવા માટેની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. જો કે સત્યનારાયણ ફરસાણમાંથી મોતીચૂરના લાડુ પણ વાસી તેમજ ફૂગવાળા દુકાનમાં રાખેલા નજરે પડ્યા હતા.
મારા ભાણિયો અત્યારે ધોરણ 10માં પાસ થયો હોવાથી એ પાસ થયાને સંવેદના જતાવવા માટે મીઠાઈ લઈને આવ્યો. તો મીઠાઈ અહીંયા સત્યનારાયણ દુકાનેથી લીધી. મીઠાઈ અતિશય દુર્ગંધ મારે છે. ઘરે જે લોકોએ ખાધી છે એ લોકોને અત્યારે શું હાલત થઈ હશે, એ લોકોને અત્યારે ઘરે જઈએ ત્યારે ખબર પડે. અહીંયા આવતા જોયું તો અહીંયા દરેક વસ્તુ પર ફૂગ લાગેલી છે અને દરેક વસ્તુ બેદરકારીપૂર્વક બનાવી રહ્યા છે અને વાળ ને બાળ બધું ચોટેલું છે અને દુકાનદાર કોઈ ધ્યાન આપતું નથી. દુકાનદારને ફક્ત પૈસા કમાવા છે.
તંત્ર દ્વારા શું માંગ કરવામાં આવે?
તંત્ર દ્વારા આવી જેટલી બી દુકાનો ચાલતી હોય સીલ કરવી જોઈએ.
એટલે તમે માનો છો કે જે રીતના આ બધી વેચાણ કરી રહ્યા છે, આવી બધી દુકાનોને સીલ મારવું જોઈએ?
જો તંત્ર અત્યારે કાયદાકીય આના પર કોઈ કાર્યવાહી નહીં કરે તો હું આજે સાંજ સુધી રાહ જોઈશ. આ જો સાંજ સુધી કોઈ કાર્યવાહી ના થઈ તો કાલે સવારે મુખ્યમંત્રીને મારી પહેલી ફરિયાદ જશે અને મુખ્યમંત્રી 24 કલાકમાં ફરિયાદનો કોઈ ડિસિઝન નહીં લે તો પીએમઓ સાહેબને ફરિયાદ જશે.